કેશોદના પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા રક્ષાબંધનના પવિત્ર પર્વની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. શાળાના વિદ્યાર્થીઓએ સો જેટલા માજી સૈનિકો અને પોલીસ જવાનોને રાખડી બાંધીને રાષ્ટ્ર પ્રત્યેની તેમની સેવા અને સમર્પણને બિરદાવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને રક્ષાબંધનનો સાચો અર્થ સમજાવવાનો હતો કે આ પર્વ માત્ર ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક નથી, પરંતુ રક્ષા, સ્નેહ અને સંસ્કારનો પણ ઉત્સવ છે. આ પ્રસંગે પટેલ વિદ્યાર્થી આશ્રમના પ્રમુખ જયેશ લાડાણી, માજી સૈનિક સંગઠનના પ્રમુખ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે નિષ્ઠા મેનપરા દીપકભાઈ. હું પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરું છું. દર દર વર્ષની જેમ આ વખતે પણ અમારી શાળામાં પવિત્ર રીતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓએ માજી કેશોદ જુનાગઢ ડિસ્ટ્રિક્ટના સો જેટલા માજી સૈનિકો અને પોલીસ સ્ટાફને રાખડી, પોતાના હાથે બનાવેલી રાખડી આપી છે અને તેમને સન્માન પાઠવ્યું છે. તેમના સાથે સાથે તેમના ત્યાગ અને સેવાને પણ નમન કર્યું છે. આ કાર્યક્રમ આ કાર્યક્રમના લીધે બાળકોમાં દેશભક્તિ, સંવેદના અને કર્મચારીઓ પ્રતિ આદરની ભાવના જાગૃત થઈ છે. આવા આનંદમય અને ગૌરવના ગૌરવની ક્ષણ અમારા બધા માટે યાદગાર રહેશે. Thank you. Happy Rakshabandhan.